પણ શોકળી રે મને જોવાના કુળ.
રે પશુ મન હા, આપણને નહીં આપણને પેલું આવડે શંખલપુર સુહા
ના, જૂનું. ના, આ ગરબો નોરતોની ગરબી થા જૂની.
આ નર્તે ગરબીઓ છે. જ્યારે સંતાન થાય ત્યારે માટીને થોડી ઉમેરી પાછી હોય મૂકી જવાની.
કોઈન કોઈન સિક્કા.
ના ના, 10.
અરે આ સિક્કા એટલા દેખો એટલે તળિયું ના. અરે મારા
બે પગે ઉભું રહેવાની
સવારનો નાસ્તો ચાલુ થઈ ગયો સિંગનો. 6:55 થઈ. અરે પાલું ભય પડ્યું. જો પંજીબાને સિંગ ભાઈ. જય રામાપીર, જય ગોગા મહારાજ, જય ચેરમાં. આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ગોગા મહારાજના મંદિરથી અને આજે આપણે જઈ રહ્યા છીએ જે તમે પોસ્ટરમાં જોઈએ તો પહેલાં અહીંયા દર્શન કરી દઈશું, બરાબર. જય. અહીંયા સરસ મજાના દીવા બીવા. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. હવે આગળ જઈએ, આગળ હું તમને બતાવું હવે ક્યાં જવાનું છે. અત્યારે લગભગ 5 વાગી ગયા છે એક્ઝેક્ટ, બરાબર. તો જય રામાપીર, જય ગોગા મહારાજ. તો આપણે આવી ગઈ છે બોરડી ધામ હિરવાણી, પરમ પૂજ્ય ગંગારામ મહારાજના સાનિધ્યમાં. બીજા સંતો આવે છે, તમને બતાવું, બરાબર. વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ છે ને એ અહીંયા લગાવો ને તો બોલવાની મજા આવે.
જબર જબર કાંઈ નહીં, હું તો કહું આ રિયલ કરી દેવાય અને કોઈને અરુચિ ના થાય માણસ અને એનો ઓમ
કોઈ નુકસાન કરતા નહીં. હળવું ચાલે સુગંધ સ્માઈલ આવે એટલે તમારો મૂડ થઈ જાય.
ચંદન તરત અડે એટલે તરત.
આજે તો બધાને વિડીયો ફરવાનું હોય.
હા,
હા,
સરસ.
તો ગાડી આવી ગઈ છે, જોઈ લો. તુફાન, તો તુફાનની જેમ દોડશે હમણાં. બસ તૈયારી, હવે નીકળી જઈએ. તુફાન, જય ગુરુદેવ.
ખૂબ જબરજસ્ત માણસ. અરે વાહ વાહ,
હા હા, ખાસી બધી જગ્યા, ખાસી બધી જગ્યા.
આવતા રહો હડો. વિનુભાઈ તો જ્યાં
ઉપર મેલો.
તમે બે ગયા કમ્પ્લીટ બે ગયા? લો ચલો ડ્રાઈવર બે જાઓ.
જોજો બાજુ
એડા ભાઈ હું બે જાઉં. જય બાર
જેના પગ ને એટલે બે બાજુ બે પગ રે કે થાય થાય થાય.
હા બાય. ઓવે
હવે એમાં એવું થાય કે હું હવે કોઈ બાર ચાર્જિંગ નહીં કરવાનું.
તો અજવાળું થઈ ગયું મસ્ત અને પહોંચી જઈએ. ખડી ચોકડી આવી જાય નહીં, 11 થઈ ખડી ચોકડી આવી જાય. કેટલા વાગે? 6:30, 6:30 છે. તો ચલો હવે આગળ જઈને સવારનો નાસ્તો ચાલુ થઈ ગયો સિંગનો. 6:55 થઈ. અરે પાલું ભય પડ્યું. જો પંજીબાને સિંગ ભાઈ. ગાડી મોટી એટલે આગળ નહીં સીટો દેખાતી જ નહીં. પાટણ ક્રોસ કરી દીધું. પાટણથી લગભગ 13-14 કિલોમીટર આગળ નીકળી ગયા. જય ગોગા મહારાજ. ગોગા મહારાજ આપણી હાથે આવી ગયા, જોઈ લો.
વાહ.
થઈ ગયો હવે હેડો ફટાફટ. હજુ બીજું પેકેટ લેવાનું ચાણવાનું. શ્રી વલ્લભ ભટ્ટની વાવ બહુચરાજી. તો જય માતાજી. આજે સરસ મજાના ધામમાં આવી ગયા છે બહુચરાજી. લોડો ધામ. જય માતાજી. સંતોની સાથે આવ્યા છીએ.
અહીંનો એ અહીંથી માટી લઈ જાય છે અને માટી લઈ જઈને ઘેર મૂકવાની, અને જ્યારે સંતાન થાય ત્યારે માટીને થોડી ઉમેરીને પાછી હોય મૂકી જવાની.
એવું?
હા,
એટલે બાપજી તો છે.
જય માતાજી.
એટલે મેં આ પેલું જોયું ના કે
આ વલ્લભ ભટ્ટને બનાવેલી વાવ.
જય માળી. Cook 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 cook.
એ
ચલો પેલા દર્શન કરી દઈએ.
આજ ભવાની. હે
દર્શન કરી તરત જ બહાર.
વાહ,
ફોટો પડવાની મનાઈ છે.
વાહ વાહ.
જય
હા બોલીએ.
જય. વિડીયોગ્રાફી તથા ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે. દર્શન કરી તરત જ બહાર નીકળી જવા વિનંતી, પણ વાંધો નહીં. જય માળી. તો મિત્રો આપણે ગેટ ઉપર પૂછ્યું છે અને પૂછી પછી આપણે ફોટા પાડીએ છીએ. સરસ મજાનું મંદિર શંખલપુર.
હજુ આગળનો પ્રોગ્રામ છે, આ વાવ છે, જોઈ લેજો. ચોકન નીકળા ખબર ખરી કોઈને? બચારી માતાની ટ્રસ્ટ 350 વર્ષ પૂર્વ પરમ પૂજ્ય પાત સમરણીય ભક્ત શિરોમણી શ્રી વલ્લભ ભટ્ટની યાદમાં બનાવેલ છે. આટલા સ્ટોપ કરી લેવાનું, ટાઈમ મળે એટલે વાંચી લેવાનું, બરોબર? <laughs> કુકડે કુક.
ના, અંદર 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 પડેલા પૈસા પાણી ઉપર.
છૂટા પૈસા છે કોઈના પાસે?
શું હવે આમાં? ઓહો, કોઈન કોઈન સિક્કા.
ના ના, 10 ને 20 ને નોટો શું કોઈના પાસે?
નહીં મહારાજ,
બે હાલો.
આ સિક્કા એટલા દેખો એટલે તળિયું ના?
ના, હા, એ તળિયું છે.
હા, તળિયું નેચે સિક્કા દેખો ને,
સિક્કા દેખો, એ તળિયું પાણીના ઉપર છે.
એટલે તળિયું પોણ્યા તો સિક્કા પોણીનું.
બહુ બધા કોઈન નાખેલા છે, જોઈ લેજો.
અમુક ટાઈમે કાઢી દીધા છે.
તો શેક તળિયે સુધી, તળિયે સુધી ઝૂમ થતું નહીં, શેક તળિયે સુધી કોઈન કોઈન પૈસા.
વલ્લભ ભટ્ટ ચાલતો આવતો હતો અને અહીંયા તરસ લાગી એનો જીવ.
નિરાકાર સ્વરૂપ પાવન મૂર્તિ રૂપે પોતાના કુખમાં મૂકી પોતાનો અનુભવ કરે છે.
આ વગો.
મરગો માં જમરા
હા,
એ ઓલ્યા મોગલના પેટમાં બોલ્યો રે મરગો માં જમરા. આની પૂજા થાય છે.
જય દાદા. તો બાજુમાં સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર.
હનુમાનજી નાસે રોગ હરે સબ પીરા, જો સુમરે હનુમત વીરા. જય.
આઠમો 5 મિનિટ વાર. આપણું પહેલું સ્ટેશન આવી ગયું શંખલપુર, નહીં લાલાભાઈ?
હા.
અરે મારા,
બે પગે ઊભું રહેવાનું, એક પગે મારા પરથી પગ બદલવાનું.
અરે રમતા મૂકેલા હોય મારા.
આ બધા રમતા મૂકેલો, એક જ કોઈ ના પેલું કરી જાય.
તમારે મૂકવો હોય તો અહીંથી પૈસા મૂકીને અને પાછો મૂકી જવાની એવી રીતે.
હા હા.
હા, મેં બોર્ડમાં આપ્યું ને.
શંખલપુર સોહામણું રે, આ એ જ શંખલપુર ધામ.
હા,
શંખલપુર સોહામણું રે, તો છે તમારો વાસ મારી બહુચરા.
શંખલપુરની શેરીઓ રે,
એ રે જ ને
શંખલપુરની શેરીઓ રે, મને જોવાના કોડજો.
શેરીઓ રે મારી કોડ રે
અરે અરે, જુનાગઢ ભાઈ.
શેરી ખરી પણ શોકળી રે, મને જોવાના કોડજો.
રે પશુ મન. હા, આપણને નહીં, આપણને પેલું આવડે શંખલપુર સોહા.
ના, આ જૂનું. ના, આ ગરબો નોરતોની ગરબી આ જૂની.
આ નાતે ગરબીઓ છે.
તો ચલો મહારાજ કુકડાજીને નાસ્તો આપે છે. આવું મહારાજ એ રે પાલક હોય
પાલક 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 ખાય, ડુંગળી ખાય, બહુ એને પાલક સારો હાલો.
એટલે ખાઈ લો લે, આ ચો દોડ દોડ કરવા વાળા. તો કુકડાઓ માટે સરસ મજાનો નાસ્તો અને બાપજી થોડો નાસ્તો કરાય કુકડાઓને.
ડુંગળી બહુ, ડુંગળી ખાય.
લો જાણે હવે આગળના સ્ટેન્ડ ઉપર જઈએ બધા. આ તો સંતોના અંગાત આવી ગયો હું એ. હમણાં આને આ ટોળા અંગાત રહેવાની મજા જ કોક અલગ, હું કેવું નહીં?
એટલે આ ભક્તોમાં, સંતોમાં.
એટલે આરે ટોળા અંગાત રહેવાની મજા જ અલગ છે કોક, સાચી વાત ને? લડતા શંખલપુરથી ગાડી રવાના થઈ ગઈ છે.
એટલે બધાને ફોન કરી કેવો બધા કહી દીધું.
હવે આગળનું સ્ટેન્ડ આપણે હવે તો જવાનું પાટડી.
હવે પાટડી પાટડી.
તો હવે પાટડી જવાનું છે.
એ બધાને યાદ કે બધા તૈયાર કરી રાખ્યા કે બધાને કહી દીધું.
જોઈ લો સંતો મહારાજ ફોટા મોકલી દીધા તમને.
ચો મોકલ્યા? આના મોકલ્યા?
તમને મોકલ્યા, ગ્રુપમાં બધા ફરતા થઈ ગયા કા શંખલપુર પહોંચ્યા આવ્યું. ચલો હવે જઈએ પાટડી.
એ તો ચોક ચા પીવા ઉભા રહી નીકળ્યા શાંત.
તો વાલસીટ જતી રહી ભાઈ, બંધ ટાયરને થોડું હવા નીકળી જઈએ.
કેવું પડે આ તો લોબેન રોડ આ તો ફરીથી કદાચ.
શું શું બોલે જાય, આમ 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 પકડીને બે રહેવું પડે એક જણાને.
ઓહો, આવું તો વાલ આપણે વાતના જઈ હોય ને વાલ ચિત્રા એટલે એવી રીતે ના આવો.
હા, પકડીને બે રે ને એક જણો, એક તાણે રખાઈ આવે
પડ્યો વાલ છૂટી જાય.
ઈકન ટાયર રે એટલે ગાડી હેડે, એ પકડીને બે રહેવું પડે વાલસીટ.
કેમ?
નવું ટાયર લગાવી દીધું અને જૂનું ટાયર ચોકણ ભરાયું. આ રે જૂનું હવા જતી હતી હોય આવી ગયું, હવા નથી જતી પેણ
હા,
હજુ બોલે જાય હવા.
એ તો હવા નેકળતી
તો ભાઈ બન અમે હોટલ જય ગોપાળે આવી ગયા છીએ, નાસ્તો કરવાનો છે અને ગાડીને ટાયરને પંચર પડી હતું તો પંચર કરાવવા પેલી બાજુ ગયા છે. આ કોંજીબા છે આપણે. તો લગભગ આપણે ચોકણ આવ્યા દસાડા આવી ગયા છીએ.
જસાળા
જો વિરમગામ આબ્બા થયા.
વિરમગામ અબ્બા થયા છે.
इस टायर को पंचर हो गया है, देखिए. ઓ
બોલે લગાવેલી જ છે, રનિંગ ટાયર હતું ને એમાં કાઢી લીધું છે. ટાયર નવા નાખેલો.
આપણે જવાનું કોંજીબા આ બાજુ આવજો. કોંજીબા આ બાજુ આવો. પેલો કોળો એવું
આ તરબૂચ છે.
હવે આપણે હવે ચોકન જવાનું પાટડી.
પેલો કારેલા છે. હા, એ ઓય જાહ.
પાટડી હવે પાટડી નહીં આવે.
પાટડી વિરમગામ આવશે ને બધું પાટડી આવે.
હા, એટલે એમ નહીં, આપણે પાટડી શું જોવાનું હોય?
પાટડી કોઈ નહીં, શક્તિ માતાનું મંદિર છે.
શક્તિ માતાનું મંદિર. અને આપણે પેલો પાટડીનો ઇતિહાસ કહેજો થોડું. શું કહેતા હતા તમે?
એટલે એ શું છે, પાટડીવાળા ખરા ને એ આપણા ભૈલા.
હા, પાટડીવાળા આપણા ભૈલા.
હા, પણ બન્યું છે કેવું, એ લોકો જેનો જે વ્યવહાર તહેવાર એમના ઊંચા છે, દરબાર કહેવામાં નકોમાં આપણા ભૈલા
હા હા, બરોબર. હા, આપણા ભૈલા. અને એરાએ ખારી, મૂળ ખારીના, આપણા એ ખારીના.
ખારી થયા એ. હા, આપણે હા
એરાએ ખારીથી નીકળે એટલે આગળ જતા રહ્યા. હા, ખારીથી નીકળે એટલે એરા આગળ જતા રહ્યા અને આપણા પાછળ રહી ગયા અને આપણા મલેકપુર રહી ગયા.
હા, એ વહેલા ની હર્યા હતા, આગળ જતા રહ્યા. રહી.
તો આ છે પાટડીનો ઇતિહાસ.
હમ હમ
<laughs> મારે ચા નહીં પીવી, ચા નહીં પીવી માં.
આવી ગઈ ચા, પૈસા આપી ગયા.
હા, એટલે આ
પેલી ભરેલી પડી હજી બે મારા જોડે.
હા, લે બકા.
ના, હું તો ટેબલ પર પીવું.
શું ચાલ્યા પેલા?
અમરો કમળ મોશ માય રે ગુરુજી, તમે રે તર્યાને અમને તારજો.
એ ભમરો કમળ મોસ માય રે ગુરુજી, તમે રે તર્યાને અમને તારજો રે.
મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમે રે તર્યાને અમને તારજો.
એ ગુરુ મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમે રે તાર્યા ને અમને તારજો રે. તમે રે વાદળ અમે વીજળી.